નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. તો સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચ જિલ્લામાં ધોરણ દસ અને બારની પરીક્ષાનો પ્રારંભ થશે સત્યાવીસ ફેબ્રુઆરીથી. ધોરણ દસ અને બારની પરીક્ષાના પરીક્ષાર્થીઓ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપે તેવા તમામ પ્રયાસો. ત્રણ હજાર પાંચસો સિત્યોતેર જેટલાનો સ્ટાફ અને પોલીસ બંદોબસ્ત વચ્ચે યોજાશે પરીક્ષા. ભરૂચ સેગવા વરેડિયા નજીક એક ડમ્પરના અવાજથી પશુઓ દોડ્યા રોડ ઉપર અને થયો અકસ્માત. અકસ્માત સીસીટીવી ફૂટેજમાં કેદ. હેલિકોપ્ટરમાં આદિવાસી યુવક લગ્ન કરવા મુદ્દે સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયોમાં અભદ્ર કોમેન્ટ, જાતિ વિષયક ટિપ્પણીનો મામલો પોલીસ મથકે. પોલીસે ગુનો દાખલ કર્યો. કલેક્ટર કચેરી આદિવાસી સમાજના લોકોએ ગજવી. ભરૂચના દશાશ્વમેધ ઘાટ ખાતે અંતિમ સંસ્કાર માટે પણ લોકોએ કરવું પડે છે વેટિંગ. નવ પાર્થિવ દેહ સામે ત્રણ જ ચિતાઓ. લોકોએ કલાકો સુધી બેસવાની નોબત આવી. ભરૂચ નગરપાલિકા સ્મશાનની મરામત અને રિનોવેશન કરાવે તે જરૂરી. ચિતા વધારવાની માંગ.
ભરૂચ સેગવા વરેડિયા નજીક એક ડમ્પરના અવાજથી પશુઓ દોડ્યા રોડ ઉપર, થયો અકસ્માત. જુઓ આ અહેવાલમાં.
ભરૂચ નેશનલ હાઈવે અડતાલીસ ઉપર વડોદરાથી ભરૂચ તરફ સેગવા વરેડિયા ગામ નજીક રોડ ઉપરથી પશુપાલક પોતાના પશુઓ લઈ ઘાસચારો કરાવવા જતો હતો. તે દરમિયાન જ નેશનલ હાઈવે અડતાલીસ ઉપર એક ડમ્પર ચાલકના સાયલેન્સરમાંથી ધુમાડા નીકળવા સાથે મોટો અવાજ આવતા રોડ ઉપરથી પસાર થતા ગાયના જૂથો અવાજથી દોડતા થતા જ હાઈવે ઉપર પશુઓનું જૂથ દોડી જતા અચાનક ટ્રક આવી જતા ઘણા પશુ ટ્રકની અડફેટે આવી જતા તેમના મોત થયા હતા અને સાત જેટલા પશુઓના મોત થયા હોવાના અહેવાલો સામે આવ્યા છે, જેણે ઘણા પશુઓ ઈજાગ્રસ્ત બન્યા હતા તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. આ સમગ્ર ઘટનામાં ટ્રક ચાલક પોલીસ સમક્ષ હાજર પણ થયો હતો, પરંતુ સીસીટીવી ફૂટેજ ચકાસવામાં આવ્યા તો ટ્રક ચાલકની ભૂલ નથી તેવું સામે આવ્યું હોવાનું પ્રથમ દ્રષ્ટિએ દેખાઈ રહ્યું છે. પરંતુ રોડની સાઈડ ઉપર ઊભેલા ડમ્પરમાં સાયલેન્સર નજીક મોટો ધડાકો થતો હોય અને તેના અવાજથી પશુઓ રોડ સુધી દોડી ગયા હોય અને અકસ્માત સર્જાયો હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ દેખાઈ રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે અકસ્માતમાં સાત પશુઓના મોતથી પશુપાલકોને મોટું નુકસાન થયું હોય તેવું માનવામાં આવે છે. પાલેજ પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે કાર્યવાહી કરી છે. સીસીટીવી ફૂટેજ પણ ચકાસવામાં આવતા સીસીટીવી ફૂટેજમાં પણ પશુઓનું જૂથ રોડ ઉપર દોડી રહ્યું હોય અને અકસ્માત થયો હોય તેવું માનવામાં આવે છે. પરંતુ રોડની સાઈડ ઉપર ઊભેલું એક ડમ્પર કે જેમાં ધુમાડા નીકળવા સાથે એક ધડાકો થતો હોય તેવું પણ પ્રથમ દ્રષ્ટિએ દેખાઈ રહ્યું છે.
હેલિકોપ્ટરમાં આદિવાસી લગ્ન કરવા મુદ્દે સોશિયલ મીડિયામાં જાતીય વિષયક ટિપ્પણીથી કલેક્ટર કચેરી ઉભરાઈ હતી.
ત્યારે એ પોલીસને કોન્ટેક્ટ સામેથી કર્યો. તમને જો એમના કોલ રેકોર્ડિંગ, એમની કોલ હિસ્ટ્રી જોઈ હોય તો જોઈ લેજો.
ચાલો સાહેબ, તમે પિંક
તમે નથી લાવ્યો પિંકેશને?
સાહેબ, પિંકેશની વાત બરાબર છે.
આદિવાસી સમાજ પિંકેશને લાવેલો હતો.
ચલો, પિંકેશ નું છોડી દો. એ પેલા કાઠિયાવાડીનું શું કરવાનું?
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ખર્ચી ગામેથી વસાવા આદિવાસી સમાજના યુવાન દ્વારા ભરૂચ તાલુકાના નિકોડા ગામ ખાતે હેલિકોપ્ટરમાં જાન લઈને લગ્ન કરવા આવ્યા હતા, જેનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો. જેને લઈ સોશિયલ મીડિયામાં લાલાભાઈ નામના યુવક દ્વારા આદિવાસી સમાજની યુવતીઓ, માતા બહેનો પર અભદ્ર અને તુચ્છ ટિપ્પણી કરવામાં આવી હતી, જેથી આદિવાસી સમાજના લોકોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. આ વાત સમાજના લોકોમાં ફેલાતા શુક્રવારે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી અને એસપીને આવેદનપત્ર આપી સોશિયલ મીડિયામાં ટિપ્પણી કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી. મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે ભોલાવ સર્કિટ હાઉસ ખાતેથી હાથોમાં તિરંગા કામઠા સાથે રેલી સ્વરૂપે નીકળ્યા હતા અને સૂત્રોચ્ચાર સાથે જાહેર માર્ગો પરથી પસાર થઈ ભરૂચ કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા. આ કાર્યક્રમમાં આદિવાસી નેતા મહેશ છોટુ વસાવા, દિલીપ છોટુ વસાવા સહિત સમાજના આગેવાનો જોડાયા હતા અને એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરવાની માંગ કરી હતી. જો કે કરેલા મેસેજની ટિપ્પણીમાં ગંભીર પ્રકારની ગાળો લખેલી હોય તેવું પણ સામે આવ્યું છે.
તમારું નામ
મા- મારું નામ યશવી પ્રતિક વસાવા ઉર્ફ રીટા અને આ મારા ફાધર છે રામજીભાઈ ત્રિભુવનભાઈ વસાવા. તારીખ સોળ તારીખે મારી નાની બેન વૈશાલીના લગ્ન લગ્ન હતા, તો ખર્ચી ગામના સુખદેવભાઈ વસાવાએ અમારા ઘરે હેલિકોપ્ટરથી જાન લઈને આવેલા. એ બાર એ અમારે ખૂબ આનંદની બાબત છે કે અમારા આદિવાસી બી બહુ આગળ આવીને આજે આ કામ કર્યું છે, એટલે બધાને જ બહુ ખુશી થયેલી. પણ અમુક સમાજના તત્વોએ એટલું બધું ખરાબ કમેન્ટ કરેલી, બોલેરો ભરૂચ પૂછે તો ભરૂચમાં કમેન્ટ કરેલી, એમાં એમને એવું લખેલું કે ભીલડાઓ બી હવે હેલિકોપ્ટરમાં ફરતા થઈ ગયા છે. તો મેં એને કમેન્ટ કરેલી કે ભાઈ, તારે બી ફરવું હોય તો તું બી ફર, તું બીજાનું કેમ આવું બોલે? તો એને મને અભદ્ર ભાષામાં બહુ જ ખરાબ ટિપ્પણી કરેલી છે, જે હું બધા વચ્ચે બોલી શકું તેમ નથી. અને એમને એવું કીધેલું કે ચરોતરમાં ખેત મજૂરી કરવા આવે તો તમારી બહેન દીકરી અને યુવાનોને, અમારા યુવાનો એમને એવું કરે છે, એટલે તમે બિયારણ તો અમારું જ છે ને.
અને એમને પોતે એવું કીધું કે હું મંદિર મહાદેવના મંદિરનો પૂજારી છું, તો મારે એને એવું કહેવું છે કે તું મહાદેવના મંદિરનો પૂજારી છે તો પાર્વતી માતા કોણ હતો? પાર્વતી માતા આદિવાસી ભીલ હતા, બરાબર? અને હર્ષ સંઘવીનો જે રીતે તમે વરઘોડો કહેલો એવી રીતે વરઘોડો કાઢવો જ પડે. અને જ્યાં સુધી અહીંયા આવીને એને પોલીસ તંત્રને મારી નમ્ર વિનંતી છે કે અહીંયા આવીને એને ઘસેટીને ના લાવે અને મારે ને મારા સમાજ વચ્ચે માફી ના માંગે ત્યાં સુધી એને માફી મળશે નહીં.
મારે તો ભારત દેશના વડાપ્રધાન અને ભારત દેશના મહામહિમ રાષ્ટ્રપતિ જે એક આદિવાસી પદ ધરાવે છે અને વડાપ્રધાન આપણા ગુજરાતના છે અને ગૃહમંત્રી પણ આપણા ગુજરાતના છે કેન્દ્રની અંદર, એમને અમે જણાવવા માંગીએ છીએ કે આદિવાસી સમાજ એ આદિ અનાદિકાળથી વસનારો આ પૃથ્વી પર અને આદિવાસી સમાજ આ ભારતની અંદર વસનારો એ મૂળ માલિક છે. છતાં એને આજકાલના લોકો જે અભદ્ર ટિપ્પણી જે કરી છે, જે નડિયાદના છે લાલભાઈ, એમને અને એની આગળ પણ અહીં અંકલેશ્વરમાં એક પિન્ટુ કરીને બોલી ગયો છે, એ કચ્છનો પણ બોલી ગયો છે, એને કઈ પોલીસ કાર્યવાહી નથી કરતી. બાકી તો પોલીસ તંત્રને મારે કહેવા માંગુ છે કે તમે રાતોરાત આરોપીઓને પકડી લાવો છો બીજા કેસોની અંદર, જ્યારે આદિવાસી સમાજ પર જો આવી રીતે તમે બોલતા હોય ને એની પર કાર્યવાહી નહીં કરો તો એ ચલવી લેવામાં નહીં આવે. નહીં તો અમારો સમાજ આ ખુન્નસી સમાજ છે, શાંત સમાજ છે, પણ જ્યારે એ બહાર નીકળશે ને એ દિવસે તીરકામઠા ધારિયા બાલા લઈને નીકળશે, એ દિવસે આખો વિસ્તાર સુમસામ થઈ જશે. એ અમારો અમારી સંસ્કૃતિ અને પ્રકૃતિનું પ્રતીક છે, એ અમારા રોજગારી માટેના ઓજારો છે, અમારા ખોરાક માટેના ઓજારો હતા. કદાચ એ ઓજારો કદાચ કોઈના પર ચાલવા માટે નહીં થઈ જાય, એ કાળજી સરકારે અને પોલીસ તંત્રએ રાખવાની. અને ખાસ કલેક્ટરશ્રીને અને અહીં ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને અમે આજે આજે અહીંથી આવેદન કરીએ છીએ, એમને રજૂઆત કરીએ છીએ કે આમની પર તાત્કાલિક કાર્યવાહી કરે.
ભરૂચના દશાશ્વમેધ ઘાટે ત્રણ ચિતાઓ સામે નવ પાર્થિવ દેહથી લોકોએ વેટિંગમાં રહેવાની નોબત આવી છે.
ભરૂચમાં હવે સ્મશાનમાં પણ અંતિમ સંસ્કાર માટે કતારમાં ઊભા રહેવું પડે તેવી નોબત આવી ગઈ છે. ભરૂચનું ઐતિહાસિક શાંતિવન સ્મશાનમાં માત્ર ત્રણ જ ચિતા હોવાના કારણે ઘણી વખત એકસાથે વધુ પ્રમાણમાં અંતિમ સંસ્કાર માટે આવતા પાર્થિવ દેહોના કારણે આ સ્મશાનમાં ત્રણ કલાક લોકોએ વેટિંગ કરવું પડે છે. આજે સવારના સમય ગણતરીના કલાકમાં એક સાથે નવ પાર્થિવ દેહ આવી જતા કલાકો સુધી વેટિંગમાં રહી વારા ફરતી પાર્થિવ દેહ અંતિમ સંસ્કાર કરવાની ફરજ પડતા સ્મશાનમાં વધુ ચિતા ક્યારે થશે તેવા સવાલો ઊભા થતા હવે લોકોએ પણ અંતિમ સંસ્કાર માટે પણ વેઇટિંગમાં રહેવું પડે તે ગંભીર બાબત હોવાનું ચર્ચાસ્પદ બન્યું છે.
મારું નામ રાકેશ પટેલ છે. અમે અમારા સંબંધીને લઈને અહીંયા આવ્યા અને આજે બે કલાક થયા છે અને અમે આવ્યા ત્યારે જોયું કે ચિતામાં ઓલરેડી ત્રણ જણનું દહન ચાલુ હતું અને અમે અહીંયા બે કલાકથી ઊભા છીએ. દશાશ્વમેધ ઘાટની વાત કરીએ તો એ બહુ મહત્વ છે એનું. એને જોતા અને જે પબ્લિકનો ધસારો છે એ જોતા અહીં હજુ વધારે ચિતાનો ઉમેરો થવો જોઈએ, જેથી કરીને વિકાસના કાર્યોને આપણે પૂર્ણપણે સિદ્ધ કરી શકીએ. ધન્યવાદ.
ગુજરાતમાં ભલે વિકાસની વાતો ગુલબાંગો ફૂંકાતી હોય, પરંતુ વિકાસના નામે શૂન્ય હોય તેવું માનવામાં આવે છે. આમ તો ભરૂચનું દશાશ્વમેધ ઘાટ કે જ્યાં પાંડવોએ અશ્વયજ્ઞ કર્યો હતો અને એટલા માટે જ આ જગ્યાને પવિત્ર ભૂમિ માનવામાં આવે છે અને આ સ્થળના સ્મશાન ઉપર અંતિમ સંસ્કાર કરવાથી મોક્ષ પ્રાપ્તિ થતી હોવાની માન્યતાઓના પગલે ભરૂચ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાંથી શાંતિવન સ્મશાન ખાતે અંતિમ સંસ્કાર માટે લોકો આવતા હોય છે. પરંતુ આ સ્મશાનમાં સુવિધાના નામે મીંડું છે. શાંતિવન સ્મશાનમાં માત્ર ત્રણ જ ચિતાઓ છે, પરંતુ એક સાથે પાર્થિવ દેહો આવી જવાના કારણે ઘણી વખત સ્વજનોએ અંતિમ સંસ્કાર માટે મૃતકો સાથે જ પાર્થિવ દેહ સાથે જ કલાકો સુધી વેઇટિંગમાં બેસવું પડે છે અને એક ચિતા પૂર્ણ થયા બાદ જ બીજી ચિતાની તૈયારી કરવી પડે છે, ત્યારે બીજા પાર્થિવ દેહને વિધિસર અંતિમ સંસ્કાર કરાતા હોય છે. ઘણી વખત એવું પણ થાય છે કે સળગતા લાકડા પણ ચિતામાંથી ઉઠાવીને તાત્કાલિક અન્યની ચિતાને અંતિમ સંસ્કાર થાય તેવા પ્રયાસો કરવામાં આવે છે. શાંતિવન સ્મશાનમાં એક સાથે નવ પાર્થિવ દેહો આવી જતા ત્રણ ચિતાઓ ચાલુ હતી, સાથે પાર્થિવ દેહો સાથે અંતિમ સંસ્કાર માટે આવ્યા હોય તેઓ પણ બેસી રહ્યા હતા. ત્યારે આજે સવારે જ એક પાર્થિવ દેહ સાથે અંતિમ સંસ્કાર માટે આવ્યા હોય અને ચિતા ચાલુ હતી. ઉપરના સળગતા લાકડાઓ દૂર કરીને નીચે પાર્થિવ દેહ પંચમહાભૂત વિનય થયા અને માનવતાની દ્રષ્ટિએ ચિતાઓ ખાલી કરી હતી અને અન્ય લોકોએ પણ અંતિમ સંસ્કાર કરવાનું શરૂ કર્યું હતું. શાંતિવન સ્મશાનમાં વારંવાર મૃતકોને અંતિમ સંસ્કાર માટે વેઇટિંગમાં ઊભા રહેવું પડે તે ગંભીર બાબત હોવાનું માનવામાં આવે છે. ત્યારે આવી વાતને લઈ ગંભીર સમસ્યા ઊભી થતી હોય છે. ત્યારે સ્મશાનમાં ચિતાઓ ક્યારે સગવડ કરવામાં આવશે તે પ્રશ્ન ઊભા થયા છે.
રહેવાસી અને મારા બંનેશ્રીના લઈને અમે અહીંયા આવ્યા છે દશાશ્વમેધ ગોવારે આજના દિવસે. તો અમે જોયું છે કે લગભગ અમે આવ્યા ત્યારે પણ ત્રણ ચિતા ચાલુ હતી અને અત્યારે પણ બીજા ત્રણ પેન્ડિંગમાં છે. તો અમે જોઈ રહ્યા છે કે અહીંયા નાનું મોટું ઘણું કામ થાય છે. તો અમારી સરકારશ્રીને અને લોકલ નેતાગીરીને અમારે એટલી આહવાન કરવું છે કે જેમ બીજા બધા કામ થાય છે તેમ ચિતાઓની પણ થોડીક સંખ્યા વધારે અને અહીંયા જે લોકો કામ કરે છે એમને થોડું અનુકૂળ બને એવી કંઈક સગવડ કરો તો સારું. અત્યારે તમે જોઈ રહ્યા છો એ મુજબ થોડું ઘણું બાકી હોય તો અમારે બીજાને ચાન્સ આપવા માટે અહીંયા એક્સ્ટ્રા જગ્યાએ પણ એમને નાનું અમથું અગ્નિ સંસ્કાર કરી અને એ ચિતાની જે જગ્યા છે એ ખાલી કરી આવી કરી આપવી પડે છે. તો બધાને ભરૂચના લોકો અને બધા સાથ મળીને આપણે એવું કરીએ કે દશાશ્વમેધ ઘાટ, જેનો આપણા ઇતિહાસમાં અને પુરાણોમાં જે બહુ સારો ઉલ્લેખ છે, તો એને બહુ વિશાળ એમાં સ્મશાન બને આપણું અને બધાને ખૂબ લાભદાયી થાય.
ભરૂચમાં કોવિડ સ્મશાનની ચિતાઓ પણ એમનામ પડી રહી છે. જો તે ચિતાનો પણ ઉપયોગ થાય તો અહીંયા સુવિધા કરવાની જરૂર છે. ભરૂચ નગરપાલિકા અને રોટરી ક્લબનું કોઈ જ સંકલન રહેતું નથી, કારણ કે નગરપાલિકા છેલ્લા ઘણા સમયથી શાંતિવન સ્મશાન બનાવવા માટે નકશા બનાવવામાંથી ઊંચા આવતા જ નથી અને અત્યાર સુધી નકશા બન્યા પણ નથી. ત્યારે ક્યારે વિકસિત થશે શાંતિવન સ્મશાન તે પ્રશ્ન આજે પણ લોકોમાં ચર્ચાસ્પદ બન્યું છે.
નમસ્કાર. દશાશ્વમેધ ઘાટ સ્મશાન પર જે અત્યારે સમસ્યા થઈ રહી છે એની માટે અમે કામ કરવા માટે તત્પર છીએ અને એનો ડીપીઆર અને ડિઝાઇનની કામગીરી અમે હાથ ધરી છે અને ડીપીઆર અને ડિઝાઇનની કામગીરી પૂર્ણ થશે એટલે તાત્કાલિક ધોરણે અમે સરકારમાં એની દરખાસ્ત કરીશું અને સ્મશાનને વ્યવસ્થિત રીતે એને બનાવીશું, જેથી કરીને લોકોને તકલીફ ના વેઠવી પડે અને સારી રીતે એનો ઉપયોગ કરી શકે.
ભરૂચના લુવારા નજીક ટેમ્પો અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો.
ભરૂચ નજીક નેશનલ હાઈવે અડતાલીસ ઉપર ફરી એકવાર અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. નેશનલ હાઈવે ઉપર ભરૂચના લુવાડા પાટિયા નજીક આઈસર ટેમ્પો અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાઈ ગયો હતો. આ અકસ્માતમાં ટેમ્પોનો ચાલક કેબિનમાં ફસાઈ ગયો હતો. આ અંગેની જાણ થતાં જ એકસો આઠની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. એક તરફ ટેમ્પાની કેબિનમાં ફસાયેલા ચાલકને રેસ્ક્યુ ઓપરેશન કરવાની ફરજ પડી હતી, તો અકસ્માતમાં તેને નાની મોટી ઈજાઓ પહોંચી હોવાના અહેવાલો સામે આવ્યા છે. અકસ્માતના પગલે નેશનલ હાઈવે ઉપર ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ ગઈ હતી. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ભરૂચ નજીક હાઈવે ઉપર સતત અકસ્માતોની વણઝાર રહી છે.
નબીપુર અને અસુરિયા વચ્ચે બે ટેમ્પો વચ્ચે અકસ્માતમાં કપચી ભરેલો ટેમ્પો પલટી માર્યો હતો.
ભરૂચ નેશનલ હાઈવે અડતાલીસ ઉપર નબીપુર અને અસુરિયાની વચ્ચે સવારના સમયે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં બે ટેમ્પો વચ્ચે માર્ગ અકસ્માત સર્જાયો હતો. કડીથી સુરત તરફ કપચી ભરીને જઈ રહેલા એક આઈસર ટેમ્પો બીજા આઈસર ટેમ્પો સાથે ભટકાતા બંને ટેમ્પો રોડ ઉપર પલટી મારી ગયા હતા, જેના કારણે નેશનલ હાઈવે ઉપર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ ગઈ હતી. જોકે જાનહાનિ થવા પામી ન હતી. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ અને ટ્રાફિક પોલીસ દોડી આવી હતી, પરંતુ આ માર્ગ ઉપર છેલ્લા ત્રણ દિવસમાં ઉપરા છાપરી અકસ્માતની ઘટનાઓ બની ચૂકી છે.
ભરૂચની વીસીટી ગર્લ્સ સ્કૂલમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારંભ યોજાયો હતો.
ભરૂચના મનુબર રોડ ઉપર આવેલી વલ્લી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વીસીટી શૈક્ષણિક કન્યા સંકુલમાં ધોરણ દસ અને બારની વિદ્યાર્થીનીઓ માટે શુભેચ્છા સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અતિથિ વિશેષ તરીકે રોટરી ક્લબ ઓફ ભરૂચના ભૂતપૂર્વ પ્રથમ લેડી પ્રેસિડેન્ટ રિઝવાનાબેન તલકીન જમીનદાર સહિત ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીનીઓએ અભ્યાસ દરમિયાન મેળવેલ પોતાના અનુભવો સાથે વિવિધ પ્રેરણાદાયક કાર્યક્રમ રજૂ કર્યા હતા. સાથે વર્ષ દરમિયાન શાળાની આંતરિક તેમજ વિવિધ સ્પર્ધાઓ વિજેતા બનેલા વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ અને એનાયત ઇનામ એનાયત કરાયા હતા, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
अगर हम आप लोगों की एज में देखें, so you all are standing at the cusp. Cusp is like a बीच का राह जहां आप बचपने से बाहर आ गए हैं और बड़प्पन के एक ऐसे मुकाम पे है जहाँ you need your parents' guidance, you need your elders' guidance, पर हम खुद भी अपने डिसीजंस ले सकते हैं। सो यहाँ पे जैसे कहते हैं ना, वो एक बच्ची को सबने कहा क्या करना है। My God, that question is such a headache. Seriously, हम सबको वो क्वेश्चन आता है, क्या बनने वाले हैं आप, है ना? आप सबको भी ये क्वेश्चन आएगा ही, क्या बनने वाले हैं आप? Who cares to give an answer to anybody? वो किसी और के लिए नहीं है, किसी और को जवाब देने की ज़रूरत नहीं है। वो एक क्वेश्चन आप सब अपने आप से पूछो। That is what I want you all to do.
Tankaria સ્થિત મોહસીને આઝમ મિશન બ્રાન્ચ દ્વારા રાશન કીટનું વિતરણ કરાયું હતું.
ભરૂચના ટંકારિયા સ્થિત સેવાભાવી સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી મોહસીને આઝમ મિશન બ્રાન્ચ દ્વારા આગામી પવિત્ર રમઝાન માસમાં જરૂરિયાતમંદોને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. પવિત્ર રમઝાન માસમાં જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ થવાના નેક ઈરાદા સાથે કીટ્સ વિતરણ કરવામાં આવ્યું હતું. ત્રણસો કીટ્સમાં દરેક વસ્તુઓ આપવામાં આવી હતી. મોહસીને આઝમ મિશન બ્રાન્ચ દ્વારા સમયાંતરે ગરીબ વર્ગના લોકો તેમજ જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ બની અન્ય સેવાભાવી સંસ્થાઓ માટે પણ પ્રેરણારૂપ બની રહ્યા છે.
ધોરણ દસ અને બારના બોર્ડની પરીક્ષા માટે ત્રણ હજાર પાંચસો સિત્યોતેર સ્ટાફ સાથે પોલીસ બંદોબસ્ત વચ્ચે પરીક્ષા યોજાનાર છે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાનારી ધોરણ દસ અને બારની સામાન્ય વિજ્ઞાન પ્રવાહની જાહેર પરીક્ષાઓ સત્યાવીસમી ફેબ્રુઆરીથી શરૂ થનાર છે, જેને લઈ ભરૂચ જિલ્લામાં પરીક્ષાઓ સંપૂર્ણ સુચારુ રીતે યોજાય અને વિદ્યાર્થીઓ નિર્ભયપણે મુક્ત વાતાવરણમાં શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષામાં ભાગ લે અને પરીક્ષાનો શાંતિમય તણાવમુક્ત વાતાવરણમાં સંપન્ન થાય તેવા પ્રયાસો તંત્ર દ્વારા કરવામાં આવ્યા છે. ભરૂચ જિલ્લામાં સત્યાવીસમી ફેબ્રુઆરીથી દસ માર્ચ બે હજાર પચીસ સુધી ચાલનાર છે અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા સત્યાવીસમી ફેબ્રુઆરીથી લઈને સત્તરમી માર્ચ સુધી ચાલનાર છે. ધોરણ દસમાં બાવીસ હજાર પાંચસો ને ત્યાસી વિદ્યાર્થીઓ, જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહના આઠ હજાર એકસો ચોપન તથા ધોરણ બારના વિજ્ઞાન પ્રવાહના ત્રણ હજાર અડતાલીસ મળી કુલ તેત્રીસ હજાર સાતસો પંચ્યાસી વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે. અને ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઓલે પણ કહ્યું હતું કે બોર્ડની જાહેર પરીક્ષાઓ દરમિયાન કુલ ત્રણ હજાર પાંચસો સિત્યોતેર સ્ટાફ વિદ્યાર્થીઓ નિર્ભયપણે પરીક્ષા આપી શકે તે માટે ખડે પગે રહેનાર છે અને આ સાથે પોલીસ વિભાગ પણ તૈનાત રહેશે. તમામ સુવિધાઓ કરવામાં આવનાર છે અને સીસીટીવી ફૂટેજ પણ લગાવવામાં આવ્યા છે અને સીસીટીવી ફૂટેજની નજર વચ્ચે જ વિદ્યાર્થીઓની પરીક્ષા લેવાનારી છે.
નમસ્કાર. ભરૂચ જિલ્લામાં માર્ચ બે હજાર પચીસ એસએસસી અને એચએસસી પરીક્ષા જે યોજાવા જઈ રહી છે તેની સમગ્ર પૂર્વ તૈયારીઓ સંપૂર્ણ થઈ ગઈ છે. ગઈકાલે જિલ્લાની સંકલન સમિતિની બેઠક પણ યોજાઈ ગઈ. અગિયારમી તારીખે અમે તમામ કેન્દ્ર સંચાલકો સાથે મીટિંગ કરી અને તેઓને જરૂરી માર્ગદર્શક સૂચનાઓ પણ આપી દીધી છે. એસએસસી ની પરીક્ષા સત્યાવીસ બે થી શરૂ થઈ અને દસ ત્રણ સુધી ચાલશે. એચએસસી સામાન્ય પ્રવાહની અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાઓ સત્યાવીસ બે પચીસ થી શરૂ થઈ અને સત્તર બે પચીસ સુધી ચાલવાની છે. આ સમગ્ર પરીક્ષા માં એસએસસી માટે બત્રીસ કેન્દ્રો છે અને એચએસસી માટે સોળ કેન્દ્રોનો ઉપયોગ થશે, જેમાં કુલ એકસો ને એકત્રીસ બિલ્ડિંગનો વપરાશ થશે. આપને જરાય પણ એવું લાગે છે કે બાળક ડિપ્રેશનમાં છે કે ચિંતામાં છે કે ગુમસુમ થઈ ગયું છે, તો આપ તરત જ અમારી આત્મવિશ્વાસ હેલ્પલાઇન ઉપર નંબર નંબર ડાયલ કરી શકો છો અથવા મને સીધો સંપર્ક કરશો તો પણ કોઈ પણ પ્રકારની સાયકોલોજીકલ કે ક્લિનિકલ મદદ તમને મારા તરફથી મળી જશે. બાળકોને મારો ખાસ સંદેશ છે કે આ પરીક્ષા જીવનની આખરી પરીક્ષા નથી. તમારી માત્ર સ્કિલ અને તમે કેટલું જાણો છો એ જ માપન આમાં થશે અને પરીક્ષામાં જે કોઈ પણ અધિકારીઓ કે જે કોઈ પણ શિક્ષકો તમને દેખાય છે એ તમારી સગવડતા માટે છે, તમારા ઉપર વોચ રાખવા માટે નથી. માટે બિલકુલ નિશ્ચિંત મને બિલકુલ નિશ્ચિંત બેફિકર થઈ અને આપ પરીક્ષા આપો. તમને બધાને પરીક્ષા માટે ખૂબ ખૂબ શુભેચ્છા. Thank you.
અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચ જિલ્લામાં ધોરણ દસ અને બારની પરીક્ષાનો પ્રારંભ થશે સત્યાવીસ ફેબ્રુઆરીથી. ધોરણ દસ અને બારની પરીક્ષાના પરીક્ષાર્થીઓ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપે તેવા તમામ પ્રયાસો. ત્રણ હજાર પાંચસો સિત્યોતેર જેટલાનો સ્ટાફ અને પોલીસ બંદોબસ્ત વચ્ચે યોજાશે પરીક્ષા. ભરૂચ સેગવા વરેડિયા નજીક એક ડમ્પરના અવાજથી પશુઓ દોડ્યા રોડ ઉપર અને થયો અકસ્માત. અકસ્માત સીસીટીવી ફૂટેજમાં કેદ. હેલિકોપ્ટરમાં આદિવાસી યુવક લગ્ન કરવા મુદ્દે સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયોમાં અભદ્ર કોમેન્ટ, જાતિ વિષયક ટિપ્પણીનો મામલો પોલીસ મથકે. પોલીસે ગુનો દાખલ કર્યો. કલેક્ટર કચેરી આદિવાસી સમાજના લોકોએ ગજવી.
ભરૂચના દશાશ્વમેધ ઘાટ ખાતે અંતિમ સંસ્કાર માટે પણ લોકોએ કરવું પડે છે વેટિંગ. નવ પાર્થિવ દેહ સામે ત્રણ જ ચિતાઓ, લોકોએ કલાકો સુધી બેસવાની નોબત આવી. ભરૂચ નગરપાલિકા સ્મશાનની મરામત અને રિનોવેશન કરાવે તે જરૂરી, ચિતા વધારવાની માંગ.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.